રામ રામ, જય માતાજી બધાને. આઠ વાગ્યા, આઠ ને જો કે દસ મિનિટ થવા આવી અને આજે વહી ગયો તો ગામમાં એક ઠેકાણે બે વા જવાનું હતું ને, એટલે એક બેન ઓફ થઈ ગયા ત્યાં કણે, તો દૂધ ભરવા તો નથી જવાનું, પણ અહીંયા બે વાર જ્યાં હતા, વાડી વાર નતા ગયા ને, એટલે અત્યારે અહીંયા સાઈઝ કરવાનું એવું બધું કામકાજ હાલે. હે ફેરાઈ જઈ ફેરાઈ જઈ સાઈઝ તો ફેરાઈ જઈ છે, પણ હવે માખણ કદાચ ઉતારવાનું બાકી, માખણ ઉતારી વેરું
હા, બીજું કામ બાકી છે. રામ રામ, જય માતાજી બધાને. માખણ ઉતાર લીધું, સાસ ફેરાઈ જઈ છે અને હવે ભેંસ પાવાની છે ને ઠામડું ઉડકવાના, પછી ગદપ વાટવા જવાનો છે.
પછી એવું બધું છે. પેલા પાણી વારવું છે ને,
ગદપમાં પાણી વાળવાનું, પાણી ઈ બાજુ આવે એટલે ગદપે વાયર ને વાટવા આવવું જ જશે.
બે કામ થઈ જાય ને. કા ઓલા શેડે જ વાઢવાની છે ને, ઓલા શેડે, આ શેડે ગદપ પતી ઓલ પર વાઢવાનું છે.
હે, ઓલા શેડે તો વાટવું.
તો અત્યારમાં
નાનકો નાનકો હે, બહુ મોટો જબરો અડખામાં ગાડી નથી.
માપે માપે હે, હવે તડકા લૂ બહુ આવે ને એટલે બહુ એવો વાટ કઈ ખાસ છે નહીં.
હાલો, ઓલા બે ભાઈ બોન હાથ પાડવો જોઈશે.
હમ એ તો હવારના રમવા વહી ગયા વાડીમાં.
રમવા વહી ગયા ઉઠીને તરત બે લાલ ઠે ઠે ઓલા આ ઓલા જાંબુડે ને ને લીમડે ઠેઠા પર ડાર અહીંયા.
હમ એ વાડીમાં હવારના વહી ગયા લ્યો ને.
હમ.
વિડીયોમાં પાંચ છ દિવસથી આ ચેનલમાં કેમ નતો આવતો, તો એનું કારણ એ હતું કે આપણે ઓલી ચેનલમાં સવારમાં કાયમ વિડીયો મેલો મીંડા અને વિડીયો એક જ માંડ બનતો હતો એટલા માટે. અને જાજા પૈકી એમ કે આઈપીએલ ચાલુ હોય એટલે પછી રાતે વિડીયો ઓછો જોવે અને દિવસના ઓલી ચેનલમાં વધારે જોવે, એટલા માટે આમાં વિડીયો નહોતો મેલતો, બરાબર. તો એટલે એનું કારણ એ હતું, એટલા માટે આજે જાજા દિવસે આમાં વિડીયો આ ચેનલમાં મેલો. અને હવે એ રીતનું જ આવશે, એક દિવસ આમાં આવશે વિડીયો અને એક દિવસ ઓમાં આવશે. અને આમાં હવે આ કેમ સવારે આવ્યો એ જ રીતે સવારે નવ વાગે જ વિડીયો આવશે, નવથી નવ, નવ વાગે નહીં પણ દસ વાગે લે ને. એ પછી એડજસ્ટ ટાઈમ કરીશ ને ત્યારે હું પાછો કહીશ, પણ અત્યારે તો દસ વાગે આવશે. તો એક દી આ ચેનલમાં, એક દી ઓની ઓલી ચેનલમાં, અને બેમાં સવારે જ આવશે, સાંજે એકઈમાં નહીં આવે. તો આ રીતનું વિડીયો સેટિંગ કરવાનું અને પછી કંઈક ટાઈમ એડજસ્ટ કરશું એ તમને હું વાત કરીશ. તો એટલે આટલા હાલથી વિડીયો નતો આવતો આ ચેનલ. કેમ છે બાપા, દવા પીધી?
તો પીધી લાલ પીવે ને
લાલ તો લગભગ કાલે પીધી નથી,
આજે દીધી
આજે પીધી, કાલે પીધી. હાલ એમાં એવું કઈ ન હોય, એ તો નીંદર નહીં ને એવી જ છે, પણ તોય તમને નીંદર ન આવતી. એ બીજી છે ને એને.
આમથી નહીં, તોડ છે, આંચકા આવે, આંચકો આવે એટલા એટલી તોડ થાય,
હમ હા હા તોડ ના.
ઘણી તોડ થાય.
લેવાય નહીં. એ પછી બાબા પાસે ઘડીક કસરે.
પછી મેં એકવાર કહીશું તે પછી હમ
હા, આખત નથી આખી રાત આજ તો.
ક્યારેક ક્યારેક તોડ બહુ થાય. તો આજ અમે હાનમાં જ આપણે એવી રીતે થોડીક તકલીફ હતી એટલે ખબર જ હતી. મેં કીધું આજ વધારે તરોડ ને એવું બધું થાય છે એટલે અમે હાનમાં મેં કચરા હતા લગભગ નવ દસ વાગે. પછી પાછા બાય હોતન કઈસ રહી છે. બા અહીંયા બાયણે ઉડકવા લાગે દૂધની, એટલે બે ટાઈમ ભરવા જવાનું હોય ને એટલે. ક્યાં રખડો હો બધાય?
રામ રામ, જય માતાજી.
સવારના વાડીમાં વે રખડવા, કાંઈ કામ ધંધો છે કે નહીં?
એ અમે રમતા હતા. અત્યારમાં ન હોય ને થોડુંક કામ ન હોય.
એવું હોય વેકેશન હે એટલે રખડ લેવા.
હા,
હે હા, હું દાંડલા વગરના ચશ્મા આયા.
વાકાઈ વરી જાય જો.
હમ
દેવાનશીલ પહેરા દેવજી સમજો તો.
ભાઈ ભાઈ મેડમ આયા મેડમ.
અમે રમતા હતા અહીંયા. અમાર ઘર જવા પપ્પા, ઘર જવા હાલો, મસ્તનું બનાવ્યું.
હે શું રમતા હતા? હમ હમણે જાવ હો, પાણી વાળો જાવ ને ત્યારે.
હાલો અહીંયા.
હાલો બે ભાઈ પણ હા ધોરિયામાં પાંદડા વાર દી. હાલો એટલે હું પાણી ચાલુ કરી દઉં.
હાલો લેતા આવી.
હે તમે કરી કાલ હાવણો લઈ લે. હાલ એ કે હું ધોરિયો વારી હાવણો લઈ લે.
હાલો ઘરે હાલો. એટલે હમણાં નાખી દીધા ને ચશ્મા લઈ લીધા.
હાલો. હમ લેતા આવો હાવણો. હાલો હું પાવડો લઉં. છોકરાઓને એક મહિનાનું વેકેશન હે એટલે એક મહિનો રમવા જડશે, બાકી તો પછી કાંઈ રમવાનો એવો ટાઈમ હોય નહીં, ભણવા જતા એટલે તો ખોટું ખોટું ઘડીક વઢવાનું હોય, બાકી કાંઈ હોય નહીં. રમવું તો પડે જ, આપણે નાના હોય તે રમવા એટલે છોકરા નાના અત્યારે રમે કાંઈ પછી તો રમવાનો ટાઈમ હોય નહીં, એટલે વેકેશનમાં રમે મોજ કરે. તે બેહોમાં ધોરિયો વારવા મંડો જો આમ મોહન કાકો વારે.
બેહતા નથી એમ હાળો છૂટી ગયો.
હાલો હાલો
હાલો બંધ થઈ ગયો. હાલો ઉપાડો.
અત્યારમાં કામ કરો,
હાલો હાલો જાગડે ને બધું વરાઈ ગયું. હાલો ખાવ હાલો
મંડો વારવા આમ આગળ વહી જાવ.
હાલો દોડો બોલો.
મોહન ચાલુ કરો ખમું.
ચાલુ કરો, હરવે હરવે હાલો આવશે. અમથા ત્રણ જણા હે.
એ હાલો. હા કણે ધરોડી નીંદી વારી હતી બે સાઈડ થોડો થોડો પાવડે સડાઈ દીધો. કીધું પછી ફરી વાર ધરોડી ઉગે ને એટલે જ પાતો ધરોડીની દવા છાંટી દેવી. મોહન ને ધોરિયો આગળ વારે ને હું વાહે કીધું પાણી ચાલુ. મિત્રો વાગી ગયા છે અત્યારે એક અને હું વયો ગયો તો પછી બેલ ભરવા, તો અહીંયા કણે થોડીક લાઈન હતી ને વાર લાગે એવું મોડું થઈ ગયું. અહીંયા પાણી વારવા વરગાડીને વહી ગયો તો મોહન ને મમ્મીને બધા હું વહી ગયો તો વાંકાને બેલ ભરવા. હે અને હવે જો બપોરાની તૈયારી થાય છે.
માર નથી ખાવું.
શેનું શાક છે?
દૂધીનું.
ઢોકરીનું શાક છે. મેં કીધું ફોલાવાનું, ફોલાવર જેવું લાગે. પી ગયું, ખાઈ દીધું. પાણી વાર વરગાડીને ગયો તો કેમ છે આજ?
સારું છે, કઈ વાંધો નથી.
બાટલો ચડાયા પછી શક્તિ આવી બતાવતી.
ખાય તો ખાવાનું ભાવે તો ક્યાં ખાવું
બધાના ભવાને બીજી લીધે નહીં ભરે સરકારી.
કાલ બાટલો ચડાયો છે, શક્તિ કીધું આવે અશક્તિ કે અશક્તિ કરતી હતી ને.
ખાવાનું ભાવતું જ નથી ખાયા વગરનું તો ન હટકો.
હમ
ખાવાનું થોડુંક ભાવવા મને પછી હાલે.
ધીમે ધીમે હરખું આવે.
દવા નું કામ કરે કાંઈ, એમાં તો દવા કામ કરે નહીં ખાય તો
હમ
હોસ્ટેલમાં હોસ્ટેલમાં
હળવું હળવું ભાવશે.
હા, તો આવું કંઈક ટોપરીનું શાક છે ને આવા કંઈક ઘઉંના રોટલી છે, બાજરાનો થોડોક છે અને બળફ નાખ્યો લાગે સાઈઝ.
બાજરાનો છે.
ઠંડી છાશ.
હાલો વારું કરવા કહી દે.
હલો બપોરો કરવા.
એમ બપોરા મેં કીધું વારું, એને વારું.
હાલો વારું કરવા. એ સીડાવાનું સીડાવાનું.
તારે
ના, આપડે બપોરાનું છે. હાલો,
તું ઓછી ટાઢી ખાઈ હો.
હવે ખાવાનું કીધું ખાવી છે તો પણ ધરાશ નહીં.
ના ટાઢી નો ટાઢી નો ખવાય ને ભેગું બોલી ખવાય. હો આ તો ગાંગડો લીધો એક, પણ બધા કરતા મોટો લીધો હોય તો પછી
એક ગાંગડો નાખ
મને આમાં દિયો.
દવા કરો નાનો.
મારે તો નાનો એવડો
ગાંગડો દીજો. મારે તમાકુ નો નાનકો હે શું?
ગાંગડા જ બધા જ જોઈએ. મને ખાવા
મમ્મી મને એક ગાંગડો નાખો લે.
તો નનકી હો ને એટલે નનકો. તો હાલો બપોરા કરી લે. અત્યારે બપોરા કરી અને નીકળી ગયા છે હું ને મોહન. મોહન હાકે છે મોટરસાયકલ અને અત્યારે જાય છે આપણે ક્યાં જાય હાલો ને ત્યાં જઈને જ કીશું. અત્યારે અહીંથી નથી કેવું. જાય છીએ આપણે દેડકો ઉતારવા, એટલે કુવામાં દેડકો મોટર આવે એ ઉતારવા જવાનું છે. તો ક્યાં જઈએ ને તો અહીંયા જઈને જ આપણે તમે જોઈ લેજો, બરોબર. અને મોહન કે મારે બાઈક હાંકવું, કીધું હાંકી લે, બીજું શું હોય. એ હાકે અને આગળ ખટારો જાય જો દમ કરી ધીમે ધીમે જાય. કઈ મોહન કઈ સાઈડ કાપી એકવાનો હે નહીં કે કાપી લઈશ નહીં કાપ ને તો ધીમા ધીમા આવેલા છે, બરાબર ને. કાંઈ વાંધો ના, હાલો અહીંયા જઈને મળ્યા. અત્યારે જો આપણે પહોંચી ગયા છે ક્યાં આવવાના હતા એ જો હાલર જોઈ લ્યો એટલે ખબર પડી જશે. ઉમેશની વાડી આવ્યા.
હાલો, આપણે જો આ નરસિંહ કાકા આવી ગયા વાડીએ.
શું તમારે વેકેશન પડી ગયું?
વેકેશન તો કાંઈ નથી થયું.
નથી પડ્યું?
ના રે ના, ચાલુ જ છે.
ચાલુ છે તમારે? આમ તો ન પડે કાં જાજુ
હમ આમાં નહીં પડે.
નો બે મહિના.
પડવાનું પણ હજી બે મહિનાની વાર.
બપોરે દિશે ને ચાલે.
મોહન ને ખાલી એ પડ્યું વણ વણું છે.
કેટલા ટકા કેટલા આયા મોહન?
કેટલા
પંચ્યાસી છપ્પન.
નંબર
સાત.
સારું કહેવાય રિઝલ્ટ.
તમારે હજી વાર લાગે ને?
આમાં હજી વાર છે, ચાર પાંચ દી પછી આવશે.
હે હે
પેલા મોહન એનું રિઝલ્ટ તૈયાર કરીને દઈ દે, પછી આપણું તૈયાર કરે.
હા પછી તો જો ગોરધનભાઈ ની વાડી આયા છે ને એન પા મોટર લગભગ ઉતારવાનું લાગે કે ડેડકો ઉતારવાનું કઈ ખબર છે નહીં. હા ભાઈ શું કરવાનું?
ટ્રેક્ટર ને ધક્કો દેવાના બોલાય ને તો વાંધો નહીં.
ના ના, કમ્પ્લીટ છે ને. પાણી છે
હા, એ કૂવો હે જો.
કૂવો પણ જૂના જમાનાનો હોય એ ખબર છે.
આ ડેડકો ઉતારવાનો જો આ રહ્યો.
માછલા તો નાના નાના દેખાય.
તાને પાસે ઉપર ઘા કરી દે તો ન હોય જાય.
ઘાસ કરવાનો
ઘા કરી દે તો હાલે.
એવું હે ને, જો કૂવો આટલો ઊંડો હોય, પાણી દેખાય હે ને.
પાણી પછી દેડકાનો ઘાસ કરવાનો.
હમ કેળો જાલી રખાય. હવે આ ડેડકો કેટલો કેટલો એવડો હે?
તીન નો પાંચ નો.
પાંચ નો તો અમારે એ જ મેળો, અમારે પાંચ નો જ છે. હાલો ઉતારવાની પ્રોસેસ કરી દે ચાલુ.
તો હવે હમણે ચાલુ કરશે ઉતારવાનું. હજે કે હે હરખું, આ હરખું પકડી રાખજો,
ના ના, એમ કાંઈ નથી ભાગ્યો ઓલા.
ઊનો નહીં ને સાપડો.
કાંઈ હું નહીં, પણ થોડું થોડું લાગે છે.
આ ઈ લીરો વીટાડ નાખ, નકર પછી તડકો હે, આ બહુ જ ઊનું થઈ જાય.
પવન એવો છે હો પાછો.
હા, પવન આવે.
આપણે આયા ને મોટા માણસ આવે.
હા, અહીંયા તો રહેવું જ પડે ને, નકર વયો જાય સીધો બક બક તો ગહાતું જાય.
આપણે હા, ઉતારે હો મોન.
હા, જો ઉતારવા માંડ્યા હવે. અરે અરે અહીંયા હેન આયલા આવે ને ઘડતા એટલે હાલે. હરખું ખેંચજો,
પાણા પડે એવા
પાણા થોડાક ભરાઈ ગયા. એ
એટલે લઈ લઈ
મારા પપ્પા રે એ દોયડું જવા દેજો. હા, પછી અંદર નાખે ને ઓ સીધો ભાઈ ની લાઈન પકડે છે.
તો પડવાનો જ.
ઈયો પડા પડી.
જવા દેવાનું હે ને.
એવું લાય તો
ગાભો જોઈએ.
ગાભો ક્યાં ગયા? એ નથી ગાભો.
આપણે ડેડકો ઉતારી દીધો અને હવે સોડા સોડા લઈ ગયા, સોડા એ કીધું ગોરધનભાઈ ડેરે થમ્સઅપ.
થમ્સઅપ થમ્સઅપ આને કેટલા થમ્સઅપ કે હો.
હાલો વી આવો પીવા.
હા, અમુક ને નામે નહીં આવડતા હોય.
અને
લાલ લાવ્યો તો હાલે હતો.
અને જો હાથ થઈ ગયા લાલ લાલ, લાઈન બહુ ગરમ હતી
હે, હું કહું, થોડું થોડું લાલ લાવ્યો તો હાલે હતો.
એ પણ આપણે હાલે નહીં ને.
હા, લઈ એમાં શું હતું?
એ કેવી વાત કરે.
તો હાલો સોડા પીવા. તો નરસિંહભાઈને અને સિંધાભાઈને ખરા બપોરે હેરાન કર્યા. એનું કારણ હતું કે લાઇટ નકર વહી જાય છે બરોબર, તો પછી વારો પાણીનો વિયો જતો હતો, એટલે ખરા બપોરે હેરાન કર્યા. હજી આપણે પાણી વારવાનું છે અત્યારે.
વાંકાનેર ગયા હતા, અહીંયા ફોન ચાલુ કર્યા હતા, ઘરે આવ્યો ત્યાં તો હખા જ ન લેવા દીધું. અહીંયા આવીએ પાયર કર્યા.
અને ઉતારે પાર કરીને હાથ ફરફરતી લાઈનમાં જો લાઈન ચાલે ને પછી ઘડીક ટ્રેક્ટર માંડ્યું ને ઘડીક એવું બધું કરી મન મન ઉતારી, માણસો જાજા હતા નહીં.
હમ ખરા તડકાના મંડાણા.
સોડા પી નાખી કીધું.
હમ થોડા પીને પછી નીકળ.
હાલે ઉમે સોડા.
અત્યારે વાગ્યા છે પાંચ. અહીંયા શરબત પીવા સારું જો
આ તો ખંખેરે
કેવું હાલે. શરબત બનાવ્યું છે આપણે જો, વરિયાળી શરબત બનાવ્યું, લીંબુ પણ નાખ્યા છે.
જંગલમાં રાખ્યો નથી એવો કરી નાખ્યો.
પણ જો આપણે એક લઈ હતા ને વરિયાળી પાણી દૂધ લખેલું, એવું લખેલું શરબત, સેવ શરબત વરિયાળી પાણી એવું લખેલું છે. તો આ નાખી અને આપણે શરબત બનાવ્યું છે
ખાઈ ખાઈને ગળા બેહારો એમ.
એમ કે ખાઈ ખાઈને ગરા બેહારો, શરદી કરો,
ગરા બેહા
એમ.
ઉધરાઈ કરો. વરિયાળી નાખી, વરિયાળી નાખી.
ના નાખે એ તમને ખબર.
હા, એકલા મજાનો શરબત બનાવ્યો. આ ગ્લાસમાં ભરે પીવી પછી ખબર પડે કેવો બેસ્ટ છે. ટેસ્ટ કરી પછી.
બેસ્ટ લાગે. પહેલે ઇસ્તેમાલ કરો ફિર વિશ્વાસ કરો.
તને કાંઈ નથી દેવાનું, કાંઈ દેવો ને
હું તો ગ્લાસ જ ઉપાડે જ ભરે એટલે તો
તપેલી જ લઈ લે ને હજુથી.
લાવ મમ્મી લાવ.
લઈ લીધું ક્યાં હતું આટો.
હા તો જ નથી કા જો જેબ કાઢ, હમણાં જેબ કાઢતી હતી હોય તો આમાં દેખાણું
ના નથી કાઢી, નથી કાઢી.
વરિયાળી નાખવાની તો ગાણે ગારું જ નકર.
ના એમાં નાખેલી છે.
ના. વરિયાળી એટલે આવી જાય, આ વરિયાળી જ છે.
વરિયાળી નો જ આવે.
હલો ગાંગડા બહુ ન બાન જવા દી આવો. બા ગાંગડા નહીં
ગ્લાસ
તું દે
છે
મેન કે કેવો લાગ્યો,
ઈ તો હોય.
પી જાઓ.
એમાં ખિસ્સામાં તો ગારવું ન પડે.
મને તો એવું લાગે આ ઓલા જેવો નહીં,
હમ કલર વાળો
ખાલી કલર વાળો છે.
કેવો બેનો બાને કે
અલા બડા બડા બડા. હાલો પપ્પા,
કેવો.
હા
તો આપણે જો ગ્લાસ દેવાઈ ગયો છે
આ મારો હે. ના આ મારો હે, આ મારો.
બડક મોટો.
મમ્મી
હવે આપણો શરબત પીવાનો વારો આવ્યો છે અને શરબત પી લઈએ. આમાં એક પૂંછા જેવું છે ને કાઢી લે,
તો કાંઈ જાજો સરબત પીને કે મોન હારું નહીં નકરા પીતા પીત કરે.
હજી પીવે હે, તમે પીવી
શક્તિ
એકલા જ છે
મનો નો આવી મંદિર વાળા દીકરા ત્યાં પીશે.
બા કાંઈક કે. હમ
શરબત હે.
ઉભો રે.
પછી છોડી રામલી છોકરા એ છોડી.
સામસીમાં હમ
એમ.
તો શરબત તો એકલા છે.
મીઠો મીઠો એ તો મીઠો જ હોય, કેવો હોય? આ બરાબર મન બરાબર.
હાલો પીવું તો આવી જાઓ. તો હાલો ફેમિલી, અત્યારે વાગ્યા છે હાથ, હાથ થઈને માથે દસક મિનિટ થઈ.
અને આપણે વ્લોગ હવે પૂરો કરીશી.
અને જો આ બાજુ ભેહું દોવાનું એવું બધું કામકાજ હાલે છે ને પવન એ જ ચડી ગયો છે, પવનનો અવાજ તમને આવતો હોય છે. અને અત્યારે બહાર આવે એવું કંઈક લાગે, બાકી દિવસનું તો નકરી લૂ આવે કામો.
ભૂકા કાઢે, નકરી લૂ આવે, ક્યાંય ઝાડવાની છાંયે ન રહેવાય.
વંટોરિયા જ નકરા સડે, ધૂળ એવી ઉડે નહીં.
હા, ધૂળ ધૂળ ઉડે અને લૂ આવે, છાંયે બેઠા તો હખ ન એવું થાય. અને
હાંજે પાછું થઈ જાય શિયાળા જેવું,
અને પંખે રહી તો પછી અહીંયા પંખો વરાળું કાઢે એવું થાય.
બહુ ગરમી થાય બાપુ.
તો અત્યારે ટાઢો પોર થયો હાઈ ક્લાસ મજાનો, એટલે હવે વાહરું હોવાની મજા આવે ને હવે એવું ઉનાળાનું આ રીતનું હવામાન હોય ને, અત્યારે બહાર ખાટલો હોય ને એને હાઈ ક્લાસ બહાર આવે, ખાધું ન હોય તો નીંદર આવી જાય એવી. ખુરશી ઉપર બેઠા તો એમનામ નીંદર આવી જાય એવી, એવો પવન ચડી ગયો અત્યારે. અને ચાલો તો એની સાથે જ આ વિડીયો અહીંયા પૂરો કરી. વિડીયો આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં કીજો અને લાઇક, શેર અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ને ફરી મળીશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો અને બાય બાય.
બધાને રામ રામ, જય માતાજી, બાય બાય, જય હિન્દ, જય ભારત.